નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 17/1/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, વાત કરી લઈએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5805 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 46,440માં વેચાઈ રહ્યું છે અને મિત્રો 10 ગ્રામ સોનું 58,050માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 5,80,500 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 22 કેરેટ સોનામાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો જાણી લઈએ 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6333 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 50,664 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,330માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,33,300 રૂપિયા. અને મિત્રો, 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 1100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો હવે સાથે સાથે જાણી લઈએ કે ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ ચાંદી 76 રૂપિયા પોઈન્ટ 50માં વેચાઈ રહ્યું છે, જ્યારે 8 ગ્રામ ચાંદી 612 રૂપિયામાં વેચાઈ રહ્યું છે, 10 ગ્રામ ચાંદી 765 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ ચાંદી 7,650માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 76,500માં વેચાઈ રહ્યું છે, જેની અંદર ચાંદીના બજાર ભાવમાં કાલની તુલનામાં આજે 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો હવે આગળ જાણી લઈએ કે મિત્રો 18 કેરેટ સોનું આજે શું બજાર ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 4749 રૂપિયા, 8 ગ્રામ સોનું 37,992માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 47,490માં વેચાઈ રહ્યું છે અને મિત્રો 100 ગ્રામ સોનું 4,74,900માં વેચાઈ રહ્યું છે અને 18 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે 900 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, હવે તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.